મનોજભાઈ, પિતા તરફથી તમને વ્યવસાય વારસામાં મળે છે, પરંતુ પિતાના જ રસ્તે ચાલવું છે, વિશ્વસનીયતાની વાત છે, પ્રમાણિકતાની વાત છે અને શુદ્ધતાની વાત છે, પરંતુ સમયની સાથે બદલાવ જરૂરી છે.
જી. જી,
તો તમારો જે પ્રવેશ થાય છે વ્યવસાયમાં, એ પછી તમે કયા ફેરફારો કરો છો?
બરાબર. બરાબર છે. જી, અમે રતનપોળની અંદર અમારો પ્રવેશ થયો ફાધર સાથે 1989થી. અમે એકદમ નિયમિત એની અંદર ફાધર સાથે જોઈન્ટ થયા. અમે ત્યાં બાજુની અમારી જે બે દુકાન હતી એમાં એક દુકાનમાં અમે કમ્પ્લીટ રિટેલને લગતું એટમોસ્ફિયર ઊભું કર્યું અને એ પ્રમાણે અમે આગળ ચાલ્યા. અને એની સાથે સાથે હિન્દુસ્તાનભરની અલગ અલગ વેરાયટીઓ જે પણ અમારી શક્તિ હતી એ પ્રમાણે અમે એને શોધીને લાવવાની કે ગ્રાહકો સાથે નિયમિત એ નવી ડિઝાઇનો, નવી વ્યવસ્થા રજૂ કરવી, એટલે એ રીતે એમનો પ્રેમને સહકાર મળે. પણ એટલા માટે આ જરૂરી હતું વધારે કે સંઘર્ષવાળી પરિસ્થિતિ તો હતી જ સિટી એરિયાના હિસાબે, પાર્કિંગ, લોકોની આવવા જવાની અસુવિધાઓના હિસાબે, અને સાથે સાથે રતનપોળની અંદર મહાજન, રતનપોળ મહાજનનું અને અમારા જ્વેલર્સ ભાઈઓનું, એટલે રતનપોળ સોને ચાંદી મહાજનની ભેગી એક રતનલક્ષ્મી કરીને ખૂબ સારી સ્કીમનું આયોજન કર્યું, જેથી રતનપોળને પ્રમોશન મળે, રતનપોળમાં ગ્રાહકો જે આવે જ છે એ વધુ માત્રામાં આવે, એટલે એને અનુલક્ષીને આ એક લાભવાળી સ્કીમનું આયોજન થયું, જેમાં ડેઇલી ડ્રો સિસ્ટમ હતી અને અને ફિક્સ સ્કીમ પતે પછી ઘણા બધા સારા ઇનામો હતા, જેને ચોક્કસ એવોર્ડ પણ પ્રાપ્ત થયા બહારની સંસ્થાઓ તરફથી. એકદમ જેન્યુન વહીવટ થયો એટલા માટે. અને એની અંદર અમે અને અમારા જેવા ઘણા વેપારીઓ વધારે ખુલીને બહાર આવ્યા કે પણ અહીંયા પણ આવા સારા વેપાર કરવાવાળા વેપારીઓ છે. અને
મનોજભાઈ, ત્યાં તમે ગ્રાહકોની ચિંતા કરો છો, ગ્રાહકોને પાર્કિંગની વ્યવસ્થા સુધીની ખૂબ કાળજી લો છો તમે.
હા. જી બિલકુલ.
એક દુકાનમાંથી ઘણી બધી દુકાનો ત્યાં પણ થાય છે, પરંતુ સમયની સાથે ત્યાંથી નીકળવું જરૂરી હતું.
હા હા. જી બિલકુલ.
એક વિશાળ શોરૂમની જરૂર હતી.
જરૂર હતી.
આપણે આજે જે જગ્યાએ ઊભા છીએ એ શોરૂમની વાત કરીશું તો કઈ રીતે આ શોરૂમનું નિર્માણ થાય છે,
જી બિલકુલ. હા. 2003 ડિસેમ્બરમાં અમે આ જગ્યા અહીંયા સિદ્ધિવિનાયક કોમ્પ્લેક્સમાં આ જગ્યા ફર્સ્ટ ફ્લોરે જ્યાં આપણે ઊભા છીએ ત્યાં અમે લોકોએ એ 2003 ડિસેમ્બર મહિનામાં અમે નક્કી કર્યું અને 2004 મે મહિનાની 30મી તારીખે અહીંયા ઓપનિંગ કર્યું. આ જે કંઈ બન્યું અચાનક જ બન્યું અને એ અચાનક જે
કઈ રીતે થોડી વાત કરશો? કારણ કે જીવનમાં જે બનાવો અચાનક બનતા હોય છે એ કદાચ ભગવાન બહુ નક્કી કરતો હોય છે, આપણા માટે અચાનક હોય છે.
હા
તો એ કયા એ બનાવ હતો જ્યારે ટર્નિંગ પોઈન્ટ આવે છે?
હા, એ અચાનકની બી સારી વાત છે કે એમાં બી રમખાણો ચાલ્યા કરતા હતા, ગોધરાકાંડ થયું, બીજું ત્રીજું થતું હતું, ત્યારે 6-6 મહિના સુધી અમારા વેપાર ધંધા બંધ રહ્યા છે. ત્યારે અમે અમારો સ્પિરિટ કે અમારા જેવા અસંખ્ય વેપારીઓએ પોતાનો સ્પિરિટ ગુમાયેલો નથી અને પોતાના જે તે જગ્યાએ વ્યવસાય કરતા જ આવ્યા હતા. પણ અમને એક નાનકડો 3 દિવસના બંધે અમને હચમચાઈ નાખ્યા. તેમાં 2, 3, 4 ગ્રાહકોના ફોન આવ્યા કે તમારી પાસે આ વસ્તુ અત્યારે અમારે જોઈએ છે અને અમારે નથી મળતી તમારી પાસેથી, તો અમે ક્યાં લેવા જઈએ? આ વાત બીજે લેવા જઈને બીજો કમાય એના કરતાં અમે એને નથી આપી શકતા જેને ખરેખર અમારી પાસેથી લેવું છે એ વધારે લાગી આવ્યું.
એને નથી આપ્યું, એનું દુઃખ હતું.
અને લાગી આવ્યુંના નિર્ણયે આ જગ્યા લેવાઈ ગઈ અને આ જગ્યા લેવડાવવામાં દીપકલાવાળા પ્રદીપભાઈનો ખૂબ સારો ફાળો અને એવી જ રીતે અમમભાઈ, ગુજરાત સમાચારવાળા અમમભાઈએ ખૂબ જ દિલથી આપી આ જગ્યા કે તમે આવીને શરૂ કરો, પૈસા કે હિસાબની ચિંતા નથી, પણ તમે અહીંયા તાત્કાલિક શરૂ કરો. કારણ કે એ વખતે આ બિલ્ડિંગમાં દીપકલાવાળા અને એ સિવાય બીજા 2, 3 દુકાનદારોએ જ અહીંયા શરૂઆત કરી હતી. કારણ કે અહીંયા આગળ રિટેલિંગ કરવું અને એમાં સક્સેસ થવું એ એક વિચાર માંગી લે તેવી બાબત હતી.
યોગ્ય નિર્ણય, યોગ્ય સમય લેવાની વાત છે, તમે લીધો.
જી જી
શોરૂમની વાત છે, કદાચ નીચેના માળેથી તમે શરૂઆત કરો છો શોરૂમની, તો પછીનું જે ડેવલપમેન્ટ છે વ્યવસાયનું એ કઈ રીતે રહે છે ને એના માટે તમે માર્કેટિંગ ફંડા કયો અપનાવો છો?
જી જી, આમાં બહુ બેઝિક વાત હતી જે કમ્ફર્ટ અમે પહેલેથી આપતા આવ્યા છે. રતનપોળની અંદર સ્કીમો દરમિયાન અમે પાર્કિંગની વ્યવસ્થાઓ, સુવિધાઓ ત્યાં પણ ઊભી કરતા હતા અને એ નાની નાની ગ્રાહકોની વાતોનો અમે ખ્યાલ હંમેશા રાખેલો છે કે જેને અગવડ ના પડે. એ જ અભિગમ અમે અહીંયા રાખ્યો. રતનપોળની અંદર શહેર વિસ્તારમાં ખૂબ જ સંકળામણમાં અને નાની નાની જગ્યાઓમાં લોકો ખરીદી કરવા ટેવાયેલા હતા અને એમાં અગવડ પડે. અહીંયા તમે જોશો તો અમે લોકોએ ખૂબ જ ઓપન સ્પેસ રાખી છે બે કાઉન્ટરો વચ્ચેની, જેથી ગ્રાહકો આવે અનુકૂળતાથી આરામથી એ ને એમના ફેમિલી મેમ્બર પણ બેસી શકે અને મેક્સિમમ ડિસ્પ્લે કર્યું અમે.
તમારે લાઇટ ડિસ્પ્લેની એક આખું ચલણ ચાલતું હતું કે બહુ લાઇટ ડિસ્પ્લે હોય, પરંતુ તમે નવું કર્યું અને જે ડિસ્પ્લેની વાત છે તો એને લઈને કેટલો ફાયદો થયો છે?
હા હા હા, એમાં એવું કહીશ કે સૌ કોઈ લોકો એક સંકુચિતતાથી કામ કરતા હોય છે. અહીંયા એ અભિગમ અમે બદલ્યો. અમારા ધંધામાં જોખમના હિસાબે કે બીજી ટેકનોલોજીઓના અભાવના હિસાબે લાઇટ ડિસ્પ્લે કન્સેપ્ટ જ હંમેશા રહ્યા, એને અમે અહીંયા સદંતર બદલી નાખ્યો. અહીંયા તમે જોઈ શકો ફૂલ ડિસ્પ્લે, હેવી ડિસ્પ્લે અમે કર્યું. એમાં બે વાત થઈ અને અમને એમાં સફળતા મળી કે ગ્રાહકને એક જોવા આવ્યો હોય તો એને 10 વસ્તુ એક સાથે દેખાય, એનો સમય બચે અને એને જે કંઈ લેવું હોય તો એમાં એનો ઉત્સાહ વધે અને એને ઈચ્છાઓ જાગે અને અમારે એ બાબતનો સમય એમનો બચાયો એવું પણ અમે માનીએ છીએ અને અમારો પણ બચ્યો.
મનોજભાઈ, વિશ્વસનીયતાની વાત કરી છે ને વેરાયટીની વાત કરી છે, તો બદલાતા સમય સાથે વૈવિધ્યતા જરૂરી છે.
જી બિલકુલ.
તો એ વૈવિધ્યતાની વાત કરીએ તો એમાં તમે કેટલી કાળજી લીધી છે અને આપણા શોરૂમમાં અલગ અલગ પેટર્નની વાત કરીએ, વેરાયટીની વાત કરીએ, તો એની વાત કરશો આપણે.
જી, એમાં એવું છે, બદલાતા સમયની સાથે, ભાવની ઇફેક્ટોની સાથે અને લોકોનો ટેસ્ટ દર ચોક્કસ સમયે બદલાતો રહે. અલગ અલગ પ્રાંતમાંથી લોકો ખરીદી કરવા આવે અને લોક ફેશન અને પોતાના સેલ્ફ અવેરનેસ બધાની વધી છે, તો એ બધી વસ્તુને ધ્યાનમાં લઈ અને અમે અમારે ત્યાંની ડિઝાઇનિંગ અને અમારી પરચેસને એ બધું ગ્રાહકોને શું ગમશે, કેવું ગમશે અને કેવા લોકોને કેવું ગમશે એ બાબતે અમે બે ભાઈઓ જ અમે પોતે ધ્યાન રાખીએ છીએ અને અમે થ્રુ આઉટ 3થી 4 ડિઝાઇનરો ઇનહાઉસ અમે એમની મદદ લઈને પણ આની અંદર આગળ ચાલતા જ રહ્યા છીએ વર્ષોથી. અમારી આ પદ્ધતિ છે.
મનોજભાઈ, ડિઝાઇનની વાત કરી છે તો ફેશન બદલાય છે, સવારે જાગો તો ફેશન બદલાઈ ગઈ હોય છે, તો એના માટે ખાસ કરીને તમે કેટલી કાળજી લો છો, કેવા લોકોને તમે રોકો છો, હાયર કરો છો અને આખું જે માર્કેટ છે એનું રિસર્ચ કરીને નવી ફેશન, નવો જે ટ્રેન્ડ છે એની સાથે કઈ રીતે તાલ મિલાવો છો?
જી, ફરી કહું તો અમે ડિઝાઇનરો અહીંયા થ્રુ આઉટ 3 ડિઝાઇનરો મેન્ટેન કરીએ છીએ, જે બે ફૂલ ટાઈમ આવે છે, એક પાર્ટ ટાઈમ આવે છે અને એમાંના એક તો ગોલ્ડ મેડાલિસ્ટ છે અને ખૂબ સારી અમને હેલ્પ કરે છે. અમારા ગ્રાહકોની સાથે એ સમય ગાળે છે, એ વેચાણ પ્રક્રિયામાં પણ રહે છે અને ડિઝાઇનો કરે છે. સાથે સાથે અમે જે આઉટસોર્સ કરીએ છીએ, જે જ્વેલરી અમે બહાર ઓર્ડર આપીને બનાવડાવીએ છીએ, એ એવા જ લોકો પાસેથી અમે જ્વેલરી બનાવડાવીએ છીએ કે જે પોતે એમના ઇનહાઉસ ડિઝાઇનરો હોય ને એમની પોતાની નવી સોચ સાથે દર મહિને 2 મહિને અમને નવી વાતો સાથે, નવી ડિઝાઇનો સાથે રજૂ થાય અમારી આગળ. અમે એ રીતે કનેક્ટેડ રહીએ છીએ અને આ વિભાગ પર્સનલી અમે લોકો જાતે જ અમે સંભાળીએ છીએ કે આની અંદર અમે ક્યાંય ચૂક ના કરીએ લોકોને સમજવામાં કે લોકોને જરૂરી વસ્તુ અમે પૂરી પાડવામાં ક્યાંય એકલો જથ્થો અમને કામ નથી આપતો, ક્યારેય નહીં આપે.